દોસ્તો, આપણે આવી ગયા છે નવા બ્લોગમાં. હેલો દોસ્તો, અમારે આ કાકા છે અમરસિંહ, તે દિવ્યાંગ છે, આંખે નથી ભાળતા, લો જોઈ લો. પણ કાકા દુકાન ચલાવે છે અને તે ગમે તે નોટ આપો, પાંચસોની આપો, હજારની આપો, બે હજારની આપો, રૂપિયો આપો, અને ગમે તે વેફર હોય, ગમે તે વસ્તુ હોય ને, તે તેમને કારણ કે આપે છે, એમને કુદરતી રીતે ખબર પડે. હેલો દોસ્તો, હા આપણે કાકા પેલા છે એટલે તેમને ચલો આપણે પૈસા આપો, એ ખબર પાડી શકે છે. લો કાકુ, કેટલાની નોટ છે?
પાંચસો કી.
પાંચસોની છે? ના ના, પાંચસોની.
પાંચસો ની, પાંચસો
કાકા જુઓ, નોટમાં આપી અને ખબર પાડે.
પાંચસો ની નોટ છે.
પાંચસોની છે, એવું છે એમ. તો હું તમને બીજી નોટ પણ આપું છું. જો દોસ્તો, આપણે એમને નહીં કહેવાનું, મારે નહીં કહેવાનું, એ કહે છે. લો, આ કેટલાની નોટ છે?
વીસ કી, વીસની નોટ.
એવું સરસ કહેવાય. કાકા ભાળતા નથી પાછા. તમારે જો આનો કોન્ટેક કરવો હોય ને કોઈને, તો પણ એવું તમને લાગતું હોય કે આ બધું જૂઠું છે, તો ભડથ આવી જાજો. ડીસા તાલુકો, જિલ્લો બનાસકાંઠા, ગુજરાત છે.
કમરસિંહ રાખેલા.
અમરસિંહ રાવતસિંહ વાઘેલા. આ કેટલાની?
સોની.
હા,
સોની.
જૂઠું બોલ્યા છો તમે. કેટલાની? સકરે ઓળખો.
પચાસની, પચાસ.
તો કેમ હોવાની કીધી તમે? કહો તમે પાડતા નહીં કહો છો તો. ચલો, આ કેટલાની?
હારી સોની.
રાઈટ.
કોઈ કોઈ લેતું જ નહીં હવે.
આ શું બનાવશે?
કોઈ
ભમા કાકા video બનાવે છે શું?
video
હવે એ પાટક માં શું બનાવો? એક વિમલ આલો.
ભાઈ.
મારી વિમલ મહિના લે.
તો ના
એની છોરી.
તનમાં લેવામાં જ નહીં આવે એનું છે. સો દોસ્તો, છૂટા આપશે, બસો ના છૂટા આપે છે કાકો.
બોલો,
ચલો, તમે વેફર આલો ને.
કઈ વેફર દેવાની?
એમ કરો, પેલા આપણે મમરાનું આપી દો. તીખા મમરા, તીખા.
તીખા એમાં તીખા, હા, તીખા મમ્મી.
ના યાર, મોળા છે મમરા.
ક્યાં તીખા છે?
તીખા છે રે? કેવા કલરનું ખોખું આવે એનું?
વાહ,
કલર ઉપર ખબર પડે કોઈ?
નગર નહીં ખબર પડતી. આ તીખા છે.
હે, એવું મોળા.
આ બાજુ મજામાં
હા, પછી બટાટાની ચિપ્સ,
તીખું આવે તે કામ.
ટમેટા બતાવો. એવું, સરસ. ને તીખી એવું છે એમ ને? પેલો
બોલો.
સિંગ મમરા
સિંગ નો સેમ અમદાવાદ બતાયા.
તો શું આવે? સિંગ ભજીયા બતાવો.
પાસ્તા, આ સિંગ
એવું, સરસ. કેટલા નંગ આવે એમાં?
બાર પેસ્ટ પતી જાવે.
એવું, સરસ.
કુરકુરિયા,
કુરકુરિયા બતાવો.
કુરકુરિયા હા
કાકા વિકલાંગ છે ભાગે, તો પણ દુકાન ચાલુ છે.
હા.
કેટલી માઇન્ડથી સાથે ગોઠવેલું હોય છે આટલો માલ, તો પણ તે ખબર પાડી નાખે કે આ જગ્યા ઉપર ગોઠવેલું છે બધું. આપણે ને પૈસો, મને તો નવાઈ લાગે છે પૈસાની જ, કે કાકા પૈસાની ખબર પાડી દે છે.
સારી.
એકદમ સાચું છે ને. જો તમને એવું ખોટું એવું લાગતું હોય ને તો આપણે કોન્ટેક્ટ કરવો હોય તો કરી શકીએ છીએ.
નવ નવ વર્ષથી દુકાન ચાલુ છું હું.
કેટલા વર્ષથી?
નવ વર્ષથી.
એવું.
હા, જીઓ ફોન ફર્સ્ટ ક્લાસ ફાયદાનો બધો. પ્રીપેડ જીઓ ફોન, જીઓ ફોનમાં બધું યુટ્યુબ બધું ફાયદાનું.
કેવી રીતે તમે મોબાઈલની અંદર ખબર પાડો છો? હમ.
જે સાંભળવું હોય તો લાવી દે પિક્ચર.
પછી આ તમે નંબર કેવી રીતનો ડાયલ કરો?
નંબર તો આંકડા ઉપર ખબર પડી જાય કે નવ નંબર આવે એટલે લાઈન શરત આવે. તો બારમી પાસ કરી છે, પછી આંખ બંધ થઈ ગઈ છે.
એવું છે એમ, સરસ.
બસો નંબર તમારા મોઢા યાદ છે હાલ, કંઈ એડ વેડ નહીં કરવાના.
હા, તો તમે મારો નંબર બોલો ને.
સત્તાણું એક અડતાળીસ નવ્વાણું એક અડસઠ.
રેડી, સાચો નંબર હો કાકા.
જે મેન મેન આપણે કમના છે એને બધા યાદ મોઢે જ રાખવાના નંબર.